હે તને પૈસાનો પાવર, મારું ગામમાં ગરીબ ઘર. તને પૈસાનો પાવર, મારે ગામમાં ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે મોમાઈ વાળા. હે તમે ડોલર વાળા ને અમે મોમાઈ વાળા. તારા બાવડામાં બળ, મારે વિશ્વ માતા પર. તારે બાવડામાં બળ, મારે વિશ્વ માતા પર. તમે ડોલર વાળા ને અમે દેવવાળા. તમે ડોલર વાળા ને અમે દેવવાળા. ઓ થઈ જા મોટા બંગલાવાળા, અભિમોન જાજુ. ગમના આગેવાન વડીલો ફરે આજુબાજુ. ઓ થઈ ગયા મોર બંગલાવાળા, અભિમોન જાજુ. ગામના આગેવાન વડીલો ફરે આજુબાજુ. હે તારે મિલ કારખાનું, મારું ઘર પડે તને નાનું. તારે મિલ કારખાનું, મારું ઘર પડે તને નાનું. તમે રૂપિયો વાળા ને અમે માતાવાળા. તમે રૂપિયો વાળા ને અમે માતાવાળા.